નમસ્કાર મિત્રો, UD News ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. અત્યાર સુધી તમે જો અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આજે જ તેને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી તમને આગામી દિવસોમાં તમામ વિડીયો જોવા મળી શકે. તેમજ તમે પણ અમારી સાથે જોડાવા માગતા હોય તો અઠ્ઠાણું બસો ચાલીસ નવ છપ્પન છપ્પન પર કોલ કરી શકો છો. ત્યારે આપણા સાથે વધુ એક ખેડૂત જોડાય છે, તેમના સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું કે તેઓ હાલ શું કહી રહ્યા છે. શું કહેશો? શું નામ તમારું? કયું ગામ, કયો તાલુકો, કયો જિલ્લો?
ગામ કવાડિયા, નામ મનુભા ગઢવી, તાલુકો HALVAD, જિલ્લો સુરેન્દ્રનગર, જિલ્લો MORBI MORBI MORBI.
સુરેન્દ્રનગર. અચ્છા, MORBI જિલ્લો. Okay okay. શું કહેશો, ત્યાં ખેડૂતોએ શું વાવણી કરી છે આ વખતે?
વાવણીમાં સિત્તેર ટકા લગભગ જીરાનું વાવેતર છે.
બરોબર.
એક ટકામાં ઘઉં ને વરિયાળી ને બધું છે, રાઈ ને એવું.
કયું ત્રીસ ટકામાં બીજું બધું કઈ કઈ વસ્તુ વાવી છે આ વખત ત્રીસ ટકામાં?
ત્રીસ ટકામાં વરિયાળી છે વધુ, વીસ ટકા વરિયાળી ને દસ ટકા ઘઉં ને રાઈ છે.
બરોબર બરોબર. વરિયાળી કેવી છે આ વખતે?
વરિયાળી સારી છે.
વરિયાળી સારી છે એમ ને. જીરું કેવું છે આ વખતે ત્યાં?
જીરામાં સાહેબ ઘણા નુકસાન છે, ચાલીસ પચાસ ટકા નુકસાન છે.
ચાલીસ પચાસ ટકા નુકસાન છે એમ ને. શું આવ્યું છે? સુકારો આવ્યો છે કે બીજા કોઈ રોગ આવ્યો છે?
સુકારો સુકારો. અમારે અત્યારે આ વાડીમાં પચીસ વીઘાનું જીરું છે, એમાં લગભગ પાંચ પાંચેક વીઘાનું હાવ વીયું ગયું છે.
બરોબર. એટલે સોએ સો ટકા જીરું નીકળી ગયું એમ?
પાંચ વીઘામાં કઈ લેવા પણ નથી, એક છોડવો નથી બચ્યો.
અચ્છા.
પચીસ વીઘાની અંદર વીસ વીઘાનું રહી ગયું, પાંચ વીઘાનું વી પતી ગયું હાવ.
પાંચ વીઘામાં જીરું થયું જ નથી બિલકુલ
નથી, એને ખેડી નાખવાનું છે.
ન? ખેડી નાખવાનું છે. બતાવજો એક જીરું કેવું છે, બતાવો ખેતર આપણે જોઈ બતા લોકોને બતાવીએ.
વિડીયો કરતો આવડે પાછલો પાછલો આવડતો
એ વાંધો નહીં, પાછળના.
આગળથી દેખાડું તો.
હા, વાંધો નહીં, આગળથી દેખાડો, વાંધો નહીં. આ આ પેલું વીસ વીઘાવાળું છે એમ
હા, એ વીસ વીઘા વાળું છે,
ને? પેલું ખેડી નાખવાનું નહીં કે છે તાન
એ આગળ છે, તે જવું પડે.
આગળ છે.
પાંચ વીઘા હાવ પતી ગયું.
બરોબર.
એ બાજુ જાઓ.
હા, બતાવો બતાવો, એ પણ બતાવો. જો જો બધા બીજા ખેડૂતોને ખબર પડે કે ભાઈ અહીંયા આવી પરિસ્થિતિ છે સુરેન્દ્રનગરમાં.
દવા છાંટી રહ્યા છે, બબે પંપ હાલી રહ્યા, ગેલેરીઓ દવા એક લીટરના છ હજાર આવી દવા છાંટવી છે.
બરોબર બરોબર બરોબર. કેટલા કેટલા પાણી પાયા? કેટલા પાણી પાયા?
પાણી ચાર પાયા,
ચાર પાયા એમ ને? બરોબર. વીસ વીઘામાં કેટલો, વીસ દિવસમાં કેટલું, આ જે વીસ વીઘા છે એમાં કેટલું નુકસાન છે?
સાઠ દિવસનું જીરું. વીસ વીઘા એમાં દસ પંદર ટકા.
દસ પંદર ટકા. અને પેલી પાંચ વીઘા હતી એમાં કેમ સો સો ટકા દર વખત પાંચ વીઘા જે જમીન ખરી?
જીરું હતું ને બે બે વર્ષ બે ત્રણ વર્ષથી એમાં જીરું થતું એટલે આ સાલ વીવી ગયું.
શું કહો છો? હા, સતત તમે એક એમાં જીરું વાવ છો એટલે.
હાજી હાજી
હા, બરોબર.
દેખાય છે ને જીરું?
હા, દેખાય છે, દેખાય છે, બિલકુલ દેખાઈ રહ્યું છે.
હવે એક વીઘે પાંચ પાંચ હજાર ની તો દવા થાય છે જંતુનાશક.
હમ મોંઘું બિયારણ હોય પાછું સાથે સાથે.
બિયારણ એક વીઘે પાંચ, અત્યારે ઓલી ગેલેરીઓ સાચવી છે સો હજાર ની લીટર છે.
હમ એનાથી અસર પડે છે કંઈ?
હે,
એનાથી અસર જોવા મળે છે દવાથી?
ઓલો કાળીઓ રોગ ને અટકાવે છે, કાળીઓ આવે ને
હા, બરોબર બરોબર.
તો અહીંથી આ બધું સાફ થઈ ગયું. જુઓ,
હા, આ પાંચ વીઘા જમીન છે એમ ને?
આ પાંચ વીઘા જમીન છે, એમાં કઈ લેવા પણ નથી.
બરોબર. આમાં આવા.
હજી આગળ આગળ ખાલી છે, પાંચ વીઘામાં કઈ લેવા પણ એક છોડવો નથી બચ્યો.
બરોબર બરોબર. હમ
હમ
સુકારો આવી ગયો એમ ને?
આ બધું આ બધું ખાલી થઈ ગયું જુઓ.
હા, સુકારો આવી ગયો બધી જગ્યાએ. હવે ખેડી દેવાનું. હવે તો કંઈ વાવેતર ના થાય કે ત્યાં કંઈ વાવેતર થાય હવે?
મૂકી દેવાનું, હવે ઉનાળું તલબલ કરશું.
બરોબર. હા, આખા ખે પેલા પાંચ વીઘા આખું ખેતર શું પેલું થઈ ગયું, જીરું થાય જ નહીં હવે.
હા, કઈ રહ્યું જ નથી, હાવ સાફ થઈ ગયું.
બરોબર. તો આ વખત તો ખાસું નુકસાન પડશે તમને તો.
ઘણું નુકસાન, પણ શું કર્યું?
હા, સાચી વાત. આપણે શું કરી શકીએ હવે આમાં? કારણ કે જે જે પ્રમાણે જે ભાવ હતો, બધાને આશા હતી કે ભાઈ દસ હજાર રૂપિયા ભાવ મળશે, પરંતુ હાલ તો ભાવે નથી, સામે સુકારો આવી રહ્યો છે, એટલે ખેતરમાં માલ બી નથી.
જો આમાં કઈ દેખાય છે? કઈ છે જ નહીં,
હા, દેખાય, જમીન કોરી દેખાય છે.
ભાઈ, હાવ સાફ થઈ ગયું બધું.
હમ હા, એટલે ખેડૂતની પરિસ્થિતિ અત્યારે ખૂબ જ દયનીય બની છે.
ભયંકર પરિસ્થિતિ છે. હવે જો તમે કંઈક આગળ સરકારને કંઈક વિનંતી કરો ને ખેડૂતને સાત આઠ હજાર ના ભાવ અપાવે તો કંઈક વળી બે પૈસા મળે ને ખેડૂત લેવું જ નથી.
બિલકુલ બિલકુલ. સાચી વાત, સાચી વાત છે. એટલે અમે પ્રયત્ન જ કરીએ છીએ કે જે લોકો સુધી, ખેડૂતો સુધી, વેપારીઓ સુધી અને સરકાર સુધી માહિતી પહોંચે કે ભાઈ ખેડૂતોની આવી પરિસ્થિતિ છે, સારા ભાવ મળે તો જ ખેડૂત આગળ જીવન જીવી શકે છે, એટલે કે બે પૈસા ખેડૂતને મળી શકે છે.
એટલે આ HALVAD તાલુકામાં બધી એ જ પરિસ્થિતિ છે હો, MORBI જિલ્લામાં.
બરોબર. હમ.
હા, બધા સાફ જ થઈ ગયા છે.
હા, MORBIમાં વધુ છે.
ઘણું ઘણું HALVAD તાલુકામાં લગભગ કેટલાય પાડી દીધા JEERA.
હમ. હા, એ તો તમે અમારા વિડીયો જોતા હશો એટલે ખબર હશે, કેટલા ખેડૂતો કહે છે કે ભાઈ અમારે આટલું નુકસાન પડ્યું છે.
બધા તમારા વિડીયા બધા રાજસ્થાન સુધીના હવે બધા જોઈએ છીએ અમે.
હા. કે હા, એટલે જે તમે સતત જે ખેતરમાં જીરું વાવ્યું છે એ ખેતરમાં વધુ નુકસાન છે, બાકી દસ પંદર વીસ ટકા નુકસાન છે.
અહીંથી આ બધું સારું છે, જુઓ. હા હા, બીજું બધું આ બધું ઠીક છે. આ જો આમ નામ બચી જાય તો નહીં વાંધો આવે બહુ.
સારું. હમ. પેલી સાલ શું વાવ્યું હતું?
તો એરંડા હતા, પણ એ મેં તમને પાંચ કીધું ને, પાંચ વીઘામાં તો આ પાંચમું વર્ષ જીરું પાંચ વર્ષથી સલીન વવાય છે.
હા, જીરું હતું. હા, એટલે તમારે ત્યાં સુકારો આવી ગયો એ જમીનમાં.
હતા દિવેલા એરંડા.
હમ, બરોબર. પેલી સાલે કેટલું જીરું પાક્યું હતું?
એના આગલા વર્ષ આ પંદર વીઘાનું હતું, એકસો ને ત્રીસ મણ થયું હતું.
બરોબર બરોબર.
હવે આ રહ્યું આ વર્ષે લગભગ એવું લાગે છે આઠ દસ મણ થઈ જાય કદાચ.
હમ, ને પેલામાં તો કશું થાય જ નહીં.
એમાં કઈ લેવા પણ એને ખેડી નાખવાનું, ટ્રેક્ટર હળ માંગી દીધું.
હમ, ઓકે ઓકે, બરોબર. તમારા વતી કંઈક ખેડૂતોને કહેવું હોય, સરકારને કહેવું હોય, જે જોઈ રહ્યા હોય એમને કંઈક કહેવું હોય તો?
સરકારને તો ઘણું કેવું છે, સરકારને કેવું છે કંઈક ખેડૂતની હવે વેદના સાંભળો ને ખેડૂતને કંઈક બે પૈસા ભલે, બધી વસ્તુના ભાવ નથી, કોઈ વસ્તુ ના, જીરું એકના નહીં, બધા એરંડા છે, કપાસ છે, કપાસ એમને એમ પડ્યા છે, એરંડા છે, કોઈ વસ્તુનો બજાર જ નથી.
સાચી વાત, વખત બધા ઓછા થઈ ગયા. સાચી વાત, આ વખત બધો ડાઉન.
હવે હજાર બારસો હજાર બારસો રૂપિયામાં ખેડૂતને કઈ મજૂર ના નથી નીકળતા.
સાચી વાત, સાચી વાત. પરિસ્થિતિ ખૂબ જ દયનીય છે ખેડૂતોની.
થઈ ગયું, દવાઈઓ એટલી મોંઘી, બિયારણ ખાતર એટલા મોંઘા, મજૂર એટલા મોંઘા થઈ ગયા છે, એટલે આમાં ખેડૂતને કઈ મળતું નથી.
હમ.
પણ હવે આ તો બાપ દાદાની ખેતી એટલે પછી કર્યા વિના છૂટકો નહીં,
છૂટકો નથી, સાચી વાત છે. ને ગામડા ગામડાઓમાં બીજો કોઈ ઓપ્શન હોતો નથી કે બીજો કોઈ બિઝનેસ કરી શકે અથવા કોઈ નોકરી કરી શકે, કારણ કે ખેતી સિવાય બીજું કંઈ હોતું નથી.
મળતું, સમજ્યા? અત્યારના જે નાની ખેલા છોકરાઓ છે ભણી ગણીને કોઈ ખેતી કરવા રાજી જ નથી.
રાજી નથી, બિલકુલ રાજી નથી, કારણ કે વળતર મળતું રહ્યું નથી એટલે કોણ તૈયાર થાય?
બસ, એટલે એ બધા હવે ભણી ગણીને ગમે કોઈ ધંધો છે, બિઝનેસ છે, કોઈ નોકરીની તૈયારીઓ કરે, બાકી કોઈ ખેતી કરવા રાજી નથી.
હમ. કોઈ ખેતી કરવા તૈયાર નથી. સારું, ચલો.
પણ તે વસ્તુના નથી, અમોનો ખેડૂત તૂટતો.
છે દાડે દી આમાં, સમજ્યા?
સાચી વાત છે. હા, સાચી વાત છે. ખેડૂતને પોષણક્ષમ ભાવ મળતા નથી એટલે કોઈ ખેતી કરવા માગતું જ નથી. નવ નવો કોઈ પણ વ્યક્તિ જે ખેતી કરવા માગતો નથી.
હા
આ તો બાપ દાદાઓની જમીન હોય, ત્યાં ગામડાઓમાં કોઈ એવી પરિસ્થિતિ નથી કે નોકરી નહીં નથી મળતી અને બીજો કોઈ બિઝનેસ થતો નથી, એટલે ખેતી કરવી પડે છે. પરંતુ જ્યારે ત્યારે ખેતી પણ એ ધીરે ધીરે જે ખેડૂતો છે એ ખેડૂતી ખેતીથી દૂર જઈ રહ્યા છે.
હા પણ હવે જો આવું ને આવું રહેશે તો ખેડૂત હરવરે ખેતી ભાંગી જવાની બધી, સમજ્યા?
હમ, સાચી વાત.
સુધી ખેડૂત દાણામાં ગતો દાડે દિવસે.
હમ હમ
એટલે ખેતીની બહુ પરિસ્થિતિ ખરાબ છે, વસ્તુના બજાર ભાવ નથી. આ એરંડાનો ની પાક એક વર્ષ ઉભો રહે, દસ અગિયાર મહિનાનો પાક છે, હવે હજાર રૂપિયા ભાવ છે, હજાર અગિયારસો રૂપિયા, આમાં શું ખેડૂત લેવાનું?
કશું મળે નહીં, ઉપરથી એ મહેનત પાણીમાં જાય.
આ વર્ષ હવે આ મોંઘી દવાઈઓ એટલી બધી મોંઘી થઈ છે. આ જીરામાં એક વીઘા પાછળ પાંચ હજાર રૂપિયા ખર્ચો દવાનો જ થાય છે ખાલી.
ભાઈ,
બીજો બિયારણ ખાતર બધું અલગ.
હમ, સાચી વાત છે. મોંઘું થઈ ગયું છે, ખૂબ જ મોંઘું થઈ ગયું.
બહુ મોંઘું થઈ ગયું. એટલે અત્યારે કહું ને, ખેડામણ થી માંડીને બિયારણ, દવાઈઓ ને ખાતર સહિત, એટલે એક એક વીઘા જીરા પાછળ લગભગ આઠ સાત થી આઠ હજાર રૂપિયા ખર્ચ થાય છે.
હમ, હા, સાચી વાત છે. મોંઘવારી વધી પ્રમાણે ખર્ચ વધી રહ્યો છે. તમારું કયું ગામ છે?
કવાડિયા, HALVAD તાલુકો, કવાડિયા ગામ.
કવાડિયા. તે ગામમાં બધાને આવી પરિસ્થિતિ છે જીરામાં?
બધાની એવી પરિસ્થિતિ છે હો સાહેબ.
બરોબર. તમારો તાલુકો કયો?
HALVAD, HALVAD, જિલ્લો MORBI.
ન, જિલ્લો MORBI, બરોબર. એટલે ત્યાં મોરબીમાં આ વખતે સુકારો વધુ છે, ખૂબ જ છે સુકારો.
બહુ બહુ છે, પચાસ ટકા.
પછી ખેડી નાખ્યા, ખેડી નાખ્યા.
કેટલા તો ખેડી નાખ્યા, ખેતરો સાફ થઈ ગયા.
સાચી વાત, સાચી. ઓકે ઓકે, સારું. ચલો, આપણે ફરી વખત આગામી દિવસોમાં મળીશું, બરોબર. અમારી સાથે જોડાવા બદલ ધન્યવાદ, ધન્યવાદ.
ભલે ભલે, ચોક્કસ, ધન્યવાદ.